એવું છે કે આ એપિસોડનો, આ કાર્યક્રમનો અમારો હેતુ માત્ર ને માત્ર સામાન્ય નાગરિકોને પડતી તકલીફો, સામાન્ય નાગરિકો દેશ સાથે, રાજ્ય સાથે જોડાયેલા હોય, વહીવટીતંત્ર સાથે જોડાયેલા હોય, તો તેમના તકલીફોને અમે સરકાર સુધી પહોંચાડીએ અને સરકાર એમનું હકારાત્મક રીતે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરે. એ સિવાય અમારે કોઈ આ એપિસોડનો બીજો કોઈ રાજકીય કે ધાર્મિક કે બીજો કોઈ હેતુ નથી. અમે કોઈ પણ સંજોગોમાં કોઈ રાજકીય પક્ષ સાથે પ્રત્યક્ષ પરોક્ષ રીતે જોડાયેલા નથી. અમે કોઈ જ્ઞાતિ, ધર્મ, જાતિને ધ્યાનમાં રાખીને પણ કોઈ વાત કરતા નથી. અમારો મૂળ હેતુ પ્રજાની તકલીફો, પ્રજાની યાતનાઓને સરકારી તંત્ર સુધી પહોંચે, સરકારના રાજકારણીઓ સુધી પહોંચે અને સાથે સાથે જે સત્ય વસ્તુ છે એ પ્રજા સમક્ષ અમે ઉજાગર કરીએ, જેથી લોકશાહી મજબૂત બને અને પ્રજા એમાં જાગૃત થઈ અને એક નાગરિક તરીકેના અધિકારનો ઉપયોગ કરી અને સરકાર પાસે એમનો જવાબ પણ માગે. આ અમારો લોકશાહીને મજબૂત કરવાનો અને પ્રજાની યાતનાઓને સરકાર સુધી પહોંચાડવાનો એકમાત્ર શુભ અને નમ્ર પ્રયાસ છે, કે નહીં કે કોઈ રાજકીય પેલી આટાબાજી છે. આપણે અવારનવાર ઘણી વખત આપણે કહીએ છીએ કે વહીવટી તંત્રમાં આમ ચાલે છે, તેમ ચાલે છે, અને આપણે અવારનવાર આ બધી વાત કરીએ છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ ભારતના બંધારણ મુજબ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી અંગે વાત કરવાના છીએ. આમ તો સીધે સીધું સામાન્ય લોકોને સ્પર્શતું નથી, પરંતુ મેં કહ્યું એમ કે ભારતના રાજકારણીઓ અને નાગરિકો છેલ્લા 20-25 વર્ષથી એકબીજા સાથે ઈચ્છા હોય કે ન હોય સંકળાઈ ગયા છે અને કમનસીબે છેલ્લા 25-30 વર્ષથી આ દેશની અંદર હું ભારતીય છું, હું માત્ર ભારતનો નાગરિક છું, એના બદલે હું જ્ઞાતિ, કોમ, જાતિ, ધર્મ, પ્રાદેશિકવાદ અને પેલા જે આને આપણે કહીએ કે ધર્મના સંપ્રદાયોની અસરમાં આવી અને આપણે દરેક આપણા પ્રસંગ હોય, આપણા ઉજવણીઓ હોય, આપણી મતદાનની પદ્ધતિ હોય કે આપણી લોકશાહીની ચૂંટણી હોય, એ દરેકની અંદર કમનસીબે હું ભારતીય છું એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આપણે કોઈ કામ કરતા નથી. ભલે આપણી જાતને વિશ્વગુરુ કહેતા હોઈએ, પણ સંખ્યાબંધ વૈજ્ઞાનિક, આર્થિક બાબતોમાં, સામાજિક બાબતોમાં, વૈજ્ઞાનિક બાબતોમાં આપણે ચાઇના, સ્વીડન, અમેરિકા, યુરોપ, જર્મનીથી 50 ને 100 વર્ષ પાછળ છીએ. અને તો જ આજે વારંવાર અમેરિકા જે જાયન્ટ સત્તા દુનિયાની છે એના પ્રમુખ ટ્રમ્પ આપણને ગમે તેમ બોલી જાય, ગમે તેમ વર્તે, આપણી ઉપર ટેક્સ નાખવાની ધાક ધમકીઓ આપે, ટેક્સ નાખે અને આપણે બોલી ન શકીએ. આજની તારીખે મારે એક બીજો એપિસોડ બનાવશે, એમાં હું વાત કરીશ કે આ ભલે ભારત સરકાર કહેતી હોય કે અમે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ નહીં કરીએ, પણ છેલ્લા આંકડાઓ જે આવી રહ્યા છે એ વિસ્ફોટક છે અને આપણે રશિયા પાસેથી ઓછી ખરીદી કરવાનું ખાનગીમાં શરૂ કર્યું છે એવા કેટલાક આંકડાઓ આવી રહ્યા છે. અલબત્ત આ આંકડાઓ સાચા છે કે ખોટા એ તો ભારત સરકારના સત્તાવાર મંત્રીઓ જ જણાવી શકે, પણ મેં કહ્યું એમ કે આપણે લાચાર એટલા માટે છીએ કે આપણો પાયો જ રાષ્ટ્રની ભાવના આપણા મનમાં નથી. સામાન્ય સામાન્ય તમે અહીંયા ટ્રાફિક ઉપર જાઓ તો એ લેફ્ટ સાઈડમાં ઊભું રહેવું કે ડાબી સાઈડમાં એ કોઈ સેન્સ નહીં. કોઈ નાગરિકતાને જે આપણું સિવિક સેન્સ હોવી જોઈએ, નાગરિકતાનો ધર્મ હોવો જોઈએ કે બીજાને ઓછી તકલીફ પડે અને આપણે કાયદા મુજબ અને વ્યવસ્થા સારી ચાલે સમાજની, એના બદલે આપણે હું જ કરું, હું જ મારામારી કરીશ, હું રોડ ઉપર ખોટા સાઈડમાં જઈશ. આ તો આ હિસાબે મારે તમને એક દાખલો પણ આપવો પડે કે વર્ષો પહેલાં મસ્કતની અંદર એવું રાજાની સત્તા હતી કે કોઈ રોડ ઉપર થૂકે તો એને 4 કોરડા મારવામાં આવતા. હવે આ મસ્કતના રાજાનો દીકરો અમેરિકાથી ભણીને આવ્યો અને એણે એમ કીધું કે ભાઈ અમેરિકામાં તો લોકશાહી છે ને, અહીંયા થોડા આપણે કોરડા મળાય કે આવા કડક પગલાં લેવાય. એટલે એણે એના પપ્પા ફાધરને કીધું કે આ બંધ કરો. એના ફાધરે કીધું કે હજી આ પબ્લિકને તાલીમ આપવાની અને હજી એને ટેવાવાની વાર છે, એટલે હજી 5-25 વર્ષ આ કોરડાના દંડા મારવા જ પડે. પણ એનો દીકરો અમેરિકા ભણેલો, એ કે નહીં. એટલે એના દીકરાએ તો પછી એ કોરડા મારવાની પ્રથા બંધ કરી અને નિયમ ને કાયદાઓ મુજબ દંડ. એ 2 મહિનાની અંદર લોકો રસ્તા વચ્ચે થૂકવા માંડ્યા, લોકો કોઈ કાયદા કાનૂનનો અમલ ન કરવા માંડ્યા, સિવિક સેન્સ જેવું કાંઈ રહ્યું નહીં. પછી એના દીકરાને થયું કે ના, મારા ફાધર જે કહેતા હતા હજી 25 વર્ષ આ જરૂર છે. પછી પાછા કોરડ અને દંડાવાળી કરીને તો સીધી થઈ ગઈ પ્રજા. એમ આ ભારતની પ્રજાને મહાત્મા ગાંધીજીએ આઝાદી અપાવી છે, પણ આપણે હજી માનસિક રીતે જેમ ચર્ચિલે કીધું ને કે લૂંટારાઓનું રાજ, એમ આપણે હજી એટલા તૈયાર થયા નથી. એવું આ નાગરિક સેન્સનો જે ભંગ થઈ રહ્યો છે અને નાગરિકો મેં કહ્યું એમ માનતા નથી કાયદાઓનો અમલ કરવાના બદલે, એના માટે સરકારે ચોક્કસ નવી પદ્ધતિ અને કાયદામાં સુધારો કરી નાગરિક સિવિક સેન્સનું કડકમાં કડક પાલન થાય એવું પોલીસ વિભાગે, રાજકારણીઓએ ભેગા થઈને કરવું પડશે. આજે આપણે જે હું ઉપરાષ્ટ્રપતિ પદની વાત કરવાનું છું એમાં પણ એ જ મુદ્દો છે કે આપણા દેશમાં પ્રાદેશિકવાદ, મેં કહ્યું ધર્મવાદ, કોમવાદને ધ્યાનમાં લઈને જ ઉમેદવારની પસંદગી કરવામાં આવે છે. હું હોશિયાર છું, ક્વોલિફાઈડ છું, હું વૈજ્ઞાનિકનું જ્ઞાન ધરાવું છું, અર્થશાસ્ત્રી છું, પત્રકાર છું, હું મેં કહ્યું એમ જનસંપર્ક અધિકારીનો બેસ્ટ છું. કોઈ મારી લાયકાત જોવામાં નથી આવતી, પણ હું કઈ જ્ઞાતિનો છું, ક્યાંથી કઈ જ્ઞાતિના મને કેટલા મત મળી શકે એ પાયા ઉપર જ્યારે આપણે પસંદગીની વાત આવે ત્યારે ભારતનો કોઈ દી આર્થિક વિકાસ થઈ શકે નહીં. આજે જે પુનરાવર્તન થઈ રહ્યું છે, ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી આવી રહી છે ને એનો ઉમેદવાર એનડીએ એટલે કે ભાજપે જે પસંદ કરેલો છે એની વાત આપણે આ સંદર્ભમાં કરીશું. ભારતના ઉપરાષ્ટ્રપતિનું કેટલાક વિવાદો બાદ, એટલે કે ધનખડ બાદ રાજીનામું, જગદીશભાઈ ધનખડનું રાજીનામું એના વિવાદના કારણે ભાજપની સરકારે લઈ લીધું અને નવા ઉપરાષ્ટ્રપતિની નિમણૂક અંગે છેલ્લા કેટલાક દિવસોથી વિવિધ રાજકીય પક્ષો અને લોકોમાં ચર્ચા ચાલતી હતી અને 2 દિવસ પહેલાં એટલે કે લગભગ રવિવારે ભાજપે ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવારના નામની જાહેરાત કરેલ છે. ઉપરાષ્ટ્રપતિની આમ તો જોવા જાવ તો ખાસ કંઈ જરૂર ના હોય. અહીંયા વચ્ચે કહી દઉં કે જેમ મેં અગાઉ પણ કહેલું હતું કે રાજ્યસભાના સભ્યો આમ જોવા જાવ તો કંઈ ઉપયોગી નથી, પરંતુ લાંબે ગાળે એની એક અસર હોય છે, એની વાત પછી કરશું. ખાસ કંઈ જરૂર ન હોય, પરંતુ રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં અથવા તેઓ રાજીનામું આપે અથવા આકસ્મિક અવસાન થાય તો ઉપરાષ્ટ્રપતિ પદની જરૂર રહે છે બંધારણ મુજબ, અને વહીવટી રીતે પણ એ જરૂરી છે. રાજ્યસભામાં પણ ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂપે તેના ચેરમેન તરીકે રાજ્યસભા ગૃહની કામગીરી સંભાળતા હોય છે. એટલે ઉપરાષ્ટ્રપતિ પદનું આ દ્રષ્ટિએ મહત્વ હોય છે. રૂટીનની લાઈફમાં એનું કોઈ મહત્વ હોતું નથી. જ્યાં સુધી રાષ્ટ્રપતિ જીવતા હોય ત્યાં સુધી કંઈ ખાસ એનું કામ હોતું નથી. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેવું આ ઉપરાષ્ટ્રપતિનું પદ છે. આપણે ભારતમાં એની સમકક્ષ ન ગણાય, પરંતુ ઉપરાષ્ટ્રપતિને અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેટલી સત્તાઓ ભારતમાં આપવામાં આવી નથી, કારણ કે અમેરિકામાં પ્રેસિડેન્ટશીપ છે, આપણે ત્યાં લોકશાહીમાં વડાપ્રધાનની પદ્ધતિ છે. ઉપરાષ્ટ્રપતિ કે રાષ્ટ્રપતિના હોદ્દા પર પસંદગી પામ્યા બાદ તેઓ સત્તાવાર રીતે કોઈ પક્ષના રહેતા નથી. તેઓ નિષ્પક્ષ, તટસ્થ, રાજકીય પૂર્વગ્રહ વગર લોકસભા અને રાજ્યસભા અને રાષ્ટ્રનું સંચાલન કરે તેવું ભારતના બંધારણમાં લખેલ છે. પરંતુ વાસ્તવમાં મોટે ભાગે ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિના હોદ્દા ઉપર પણ જે તે પક્ષના સક્રિય કાર્યકરની જ નિમણૂક કરવામાં આવે છે. તેથી રાજ્યસભા કે લોકસભાના સંચાલનમાં તટસ્થતા જળવાતી નથી, હોતી નથી. આજે ખરેખર તો આ પરિસ્થિતિને કારણે બંધારણમાં સુધારો કરી ઉપરાષ્ટ્રપતિ પદ અને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર એ છેલ્લા 10 વર્ષથી કોઈ પણ રાજકીય પક્ષ સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા ન હોય અને કોઈ રાજકીય કે બિન રાજકીય હોદ્દા ઉપર ફરજ બજાવેલી ન હોય તેવા જ લોકોની નિમણૂક કરવી જોઈએ અને અથવા તો નિવૃત્ત સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરવી જોઈએ, જેથી તટસ્થતા જળવાય. હાલ તો દરેક વિધાનસભા કે રાજ્યસભા કે લોકસભાના અધ્યક્ષો મૂળભૂત રીતે જે રાજકીય પક્ષના હોદ્દેદાર હોવાથી ખુલ્લે આમ પૂર્વગ્રહયુક્તપણે ગૃહનું સંચાલન થતું હોય છે અને વિરોધ પક્ષ સતત અમને અન્યાય થાય છે તેવા આક્ષેપો કરતું રહે છે. આમાં કોઈ પણ પાર્ટી સત્તા પર હોય ત્યારે આ જ પ્રશ્ન ઊભો થાય છે, કેમ કે બધી પાર્ટીઓ પોતાના જ સભ્ય કે કાર્યકર રહી ચૂક્યા હોય એવા લોકોની નિમણૂક કરતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે હું ભાજપમાં કે કોંગ્રેસમાં હોઉં અને પછી મને રાષ્ટ્રપતિ બનાવી દઈએ તો હું થોડો પૂર્વગ્રહયુક્ત રાખીશ, કેમ કે મૂળભૂત તો હું જે પક્ષનો હોઉં એનું જ ખેંચવાનું જાય. અલબત્ત ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, પછી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડૉક્ટર અબ્દુલ કલામ જેવા કેટલાક મહાનુભાવો ખૂબ જ વિદ્વાન હોવાથી અને બિન રાજકીય વ્યક્તિ હોવાથી વિશ્વમાં ભારતનું ગૌરવ ખૂબ જ વધવા પામેલ હતું. ખરેખર તો સ્વર્ગસ્થ સામ પિત્રોડા, વર્ગીસ કુરિયન જેવા વિદ્વાનોની નિમણૂક ઉપરાષ્ટ્રપતિ પદ કે રાષ્ટ્રપતિ પદ કે એવા હોદ્દા ઉપર કરવી જોઈએ, જેથી દેશના ગૌરવમાં વધવા સાથે વિદેશમાં પણ ભારતની પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. આવા બીજા પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના સામાજિક કાર્યકરો હોય ભારતમાં, ટેકનોક્રેટ હોય, જનસંપર્કના નિષ્ણાતો હોય, લેખક હોય, વૈજ્ઞાનિક હોય, વકીલો હોય, અર્થશાસ્ત્રી હોય કે ડૉક્ટરો કે પત્રકારોની નિમણૂક પણ થઈ શકે છે, જેથી લોકસભા અને રાજ્યસભામાં તટસ્થતા જળવાઈ શકે છે. પરંતુ કમનસીબે એવું થતું નથી. છેલ્લા થોડા વર્ષોથી જો આ રાજ્યમાં પણ ગવર્નરો સત્તાધારી પક્ષના પ્રવક્તા હોય તેવું નિમ્ન કક્ષાનું વર્તન કરી બંધારણીય હોદ્દાનું અવમૂલ્યન કરતા હોય છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકના પૂર્વ ગવર્નરો આના વરવા ઉદાહરણો છે. આપણે વચ્ચે કહી દઉં કે ભૂતકાળમાં મહારાષ્ટ્રના ગવર્નરે રાતોરાત 2 વાગે સોગંદવિધિ કરાવી હતી. કર્ણાટકના ગવર્નર વજુભાઈ વાળાએ રાતોરાત સરકાર ઉથલાવવાના કાવતરાઓ કરેલા અને સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી હતી, કારણ કે આ બંને જે તે પાર્ટીના હતા. એટલે આ છેલ્લું ઉદાહરણ તમે જુઓ કે જગદીશ ધનખડ પણ કલકત્તામાં ગવર્નર હતા ત્યારે ભાજપના પ્રવક્તા હોય તેવું બેફામ ગેરબંધારણીય વર્તન કરેલું હતું મમતાબેનની સામે. હવે એનડીએ એટલે કે ભાજપે અકાલપટ્ટી ધનખડની કર્યા પછી તેની જગ્યાએ જે સીપી રાધાકૃષ્ણનને ઉપરાષ્ટ્રપતિ પદ માટે પસંદ કરેલા છે, તેઓ મૂળ તામિલનાડુના એટલે કે તામિલિયન છે અને મૂળભૂત રીતે અહીંયા એક મહત્વની વાત છે, આરએસએસના સ્વયંસેવક હતા અને છે, અને તામિલનાડુ ભાજપના પ્રમુખ પણ હતા. બે વખત સંસદ સભ્ય કદાચ કોઇમ્બતુરથી રહી ચૂક્યા છે, મહારાષ્ટ્રના ગવર્નર પણ છે. અત્યારે ગુજરાતમાં જે ઓબીસી જ્ઞાતિ ગણાય છે તેમ તામિલનાડુમાં વેલાવર નામની જે જ્ઞાતિ છે જે ઓબીસીમાં ગણાય છે તેમની જ્ઞાતિના તેઓ સીપી રાધાકૃષ્ણન છે. એટલે ઓબીસીના મત લેવાની પણ એક ચાલ છે. ભાજપની સીપી રાધાકૃષ્ણનની પસંદગી પાછળના મુખ્ય કારણો એ પણ છે કે દક્ષિણ ભારતમાં ભાજપનો જનાધાર ખૂબ જ ઓછો છે. કર્ણાટક, તામિલનાડુ, આંધ્ર, તેલંગાણા રાજ્યોમાં ભાજપની હાજરી માત્ર નામની છે, ત્યાં એની કોઈ પૂરી સરકાર નથી. હા, કદાચ એના બે ચાર ધારાસભ્યો ટેકો આપ્યો હશે કોઈ રાજ્યમાં, પણ એનો કોઈ મતલબ નથી. આથી દક્ષિણ ભારતમાં ભાજપનો જનાધાર વધારવા માટે જ સીપી રાધાકૃષ્ણનની પસંદગી કરવામાં આવી છે. આમ સીપી રાધાકૃષ્ણનની કોઈ વિશેષ લાયકાત, આવડત કે વિદ્વતા જોવામાં આવેલ નથી અને છે પણ નહીં. દક્ષિણ ભારતમાં રાજકીય પ્રભુત્વ મેળવવા ભાજપે આ દાવ રમ્યો છે, પરંતુ સાથે સાથે સીપી રાધાકૃષ્ણન મૂળ આરએસએસના સ્વયંસેવક હતા અને તે પણ ખૂબ જ મહત્ત્વની બાબત છે. અહીંયા એક વચ્ચે વાત કરી દઉં કે દક્ષિણ ભારતની અંદર રાજકીય વ્યક્તિઓ સત્તા મેળવવા માટે થઈને રાજકીય વ્યક્તિઓ કરતાં ફિલ્મ કલાકારો એટલે ફિલ્મ સાથે જોડાયેલાઓ પણ આ મહત્ત્વનો રોલ ભજવતા હોય છે. જેમ પવન કુમારે હમણાં સ્ટાલિન સાથે કહ્યું, અગાઉ એનટી રામારાવ પણ ફિલ્મ કલાકાર હતા. ત્યાં ફિલ્મ કલાકારોને લોકો ભગવાનની જેમ પૂજતા હોય છે, રાજકારણીઓની ખાસ કોઈ વેલ્યુ હોતી નથી. એ એક મહત્ત્વનું પાસું છે. પરંતુ આમ છતાં સીપી રાધાકૃષ્ણન રાજકીય વ્યક્તિ અને ભાજપના હોવાથી આ વખતે પ્રયોગ કર્યો છે. જ્યારે અગાઉના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે મૂળભૂત રીતે કોંગ્રેસના હતા અને ચૌધરી ચરણસિંહના પ્રાદેશિક પક્ષમાંથી ધારાસભ્ય બનેલા, એટલે તેમનામાં આરએસએસના સંસ્કાર અને શિસ્ત ન હોય અને ભાજપની શિસ્ત પણ ન હોય તે સ્વાભાવિક છે. અને તેઓ પાછા વિદ્વાન વકીલ પણ હતા, એટલે ભાજપના હાઈકમાન્ડને તેઓ ગાંઠતા નહોતા, એટલે તેમની હકાલપટ્ટી ભાજપે કરવી પડેલ છે. મૂળ તો બીજેપીને હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાંથી જે જાટ જ્ઞાતિના મતો મળતા નથી, એટલે એ જ્ઞાતિના મતો વર્ષોથી ભાજપને મળતા નથી, એટલે જગદીપ ધનખડ જાટ હોવાથી તેમને પ્રથમ ગવર્નર બનાવેલા અને પછી ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવેલા. પરંતુ આમ છતાં ગઈ લોકસભાની ચૂંટણીમાં ભાજપને જાટના મતો નહીં મળતા, ભાજપને જનખડ ધનખેડની જરૂર નહીં લાગતા યુઝ એન્ડ થ્રોની પોલિસી મુજબ તેમને કાઢી મૂકવામાં આવેલા છે. હાલના રાષ્ટ્રપતિ દ્રૌપદીબેન મુર્મુની પસંદગી પાછળ પણ ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ અને ગુજરાતના આદિવાસીઓના મતો મેળવવાની જ મુખ્ય ગણતરી છે, કારણ કે દ્રૌપદીબેન મૂળભૂત રીતે આદિવાસી છે. એમ તો ગુજરાતના નરેન્દ્રભાઈ મોદીના વખતના સચિવ જીસી મુર્મુ પણ આદિવાસી છે. તેઓ અત્યાર સુધી મોદીની સાથે સંકળાયેલા છે રિટાયર થયા પછી પણ. સીપી રાધાકૃષ્ણન, મેં કહ્યું એમ તામિલિયન છે. તામિલનાડુમાં બિન ભાજપની સરકાર છે, એટલે કે ભાજપની સરકાર નથી. આમ છતાં તામિલનાડુની સત્તાધારી ડીએમકે પાર્ટીએ ભાજપની આ પસંદગીના ના છૂટકે આવકાર આપવો પડેલ છે. કેમ? અલબત્ત કેમ કે એ સાઉથના છે, એટલે જો ન આપે તો ત્યાં બિન ભાજપની સરકારની પણ ટીકા થાય. અલબત્ત સાથે સાથે ડીએમકે પાર્ટીએ એવી પણ સ્પષ્ટતા કરી છે કે તેઓ એનડીએ સાથે જોડાયેલા નથી અને રાહુલ ગાંધીના ઇન્ડિયા બ્લોક સાથે જોડાયેલા હોવાથી એ જેમ તેઓ નક્કી કરશે તેમ તેઓ વલણ અપનાવશે. અગાઉના ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં પ્રાદેશિકવાદ અને વ્યક્તિગત સંબંધોને ધ્યાનમાં રાખી જે તે ગઠબંધનની નીતિની વિરુદ્ધ પણ ઉમેદવારોને ચૂંટવામાં આવેલા છે. આમાં કોઈ નીતિમત્તા, ધારાધોરણ, સંસ્કારો, આવડત, વિદ્વતા કાંઈ જોવામાં આવતું નથી. આ ભારતની કમનસીબી છે. ઉદાહરણ તરીકે શિવસેના, જેઓ તે સમયે કોંગ્રેસની વિરુદ્ધમાં હતા, છતાં કોંગ્રેસના ઉમેદવાર પ્રતિભાબેન પાટીલને કોંગ્રેસના ઉમેદવાર હોવા છતાં માત્ર મહારાષ્ટ્રીયન જ હોવાને કારણે શિવસેનાએ તેમને ટેકો આપેલો હતો, જે તેમના સિદ્ધાંતોની વિરુદ્ધની પાર્ટી હતી કોંગ્રેસ તે સમયે. અત્યારે તો ભેગા છે. આમાં કોઈ, મેં કીધું ને સાલું, ક્યારે કોણ કોની સાથે બેસી જાય એ જાતના કોઈ સિદ્ધાંત, નિષ્ઠા, આદર્શ, વિચારિક કોઈ રાખવામાં જ નથી આવ્યું છેલ્લા 20 વર્ષથી. એવી જ રીતે શિવસેના અને જેડીયુ એનડીએના ગઠબંધનમાં હોવા છતાં યુપીએના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર પ્રણવ મુખર્જીને પણ ટેકો આપેલો હતો. કોઈ લાગતું વળગતું નહોતું, વિરોધી પાર્ટી હોવા છતાં પ્રણવ મુખર્જી અર્થશાસ્ત્રના વિદ્વાન હતા. જોકે પાછળથી તેઓ આરએસએસના કાર્યક્રમમાં નાગપુર જતા તેમની વિરુદ્ધ ખૂબ ટીકાઓ થયેલી હતી. તેને વડાપ્રધાન બનવું હતું, પરંતુ ઇન્દિરા ગાંધીના અવસાન બાદ તેમણે કેટલીક શંકાશીલ વર્તન કરતા તેમને તે વર્તન તેમનું છેલ્લે સુધી નડેલું અને એમને વડાપ્રધાન બનાવવામાં આવેલા નહોતા. એવી જ રીતે રામનાથ કોવિંદ અગાઉ બિહારના રાજ્યપાલ હોવાથી અંગત સંબંધોના કારણે જેડીયુ જે ભાજપનો વિરોધી છે એમ છતાં તેમણે જ્યારે રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં ઊભા રહ્યા હતા ત્યારે એમને મત આપેલા હતા. કાંઈ લાગતું ઓળખતું નહોતું, પણ બિહારના સંબંધો. જ્યારે 2022માં ભાજપના જગદીપ ધનખડને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં એમનો વિરોધ કોણે કર્યો હતો કે કલકત્તાવાળા મમતાબેને, કારણ કે જગદીશ ધનખડે પશ્ચિમ બંગાળના ગવર્નર હતા ત્યારે મમતાબેનની સરકારને હેરાન કરવા ભાજપના પ્રવક્તા જેવી બાલિશ અને ગેરબંધારણીય હરકત અને વર્તન કરેલા હતા. આથી જ ઉપરાષ્ટ્રપતિ પદ પરથી તેમના રાજીનામા બાદ તેમને સન્માનજનક વિદાય સમારંભ પણ આપવામાં આવેલ નથી. એમ તો સત્યપાલ મલિક જેઓ જમ્મુ કાશ્મીર સહિત બીજા બે રાજ્યોના ગવર્નર હોવા છતાં અને મૂળ ભાજપના જ હોવા છતાં તેઓએ બીજેપી સરકારની ભ્રષ્ટાચારોને ગેરરીતિઓ બહાર પાડવા લાગેલા, તેથી તેમનું તાજેતરમાં મૃત્યુ થયા બાદ નિવૃત્ત ગવર્નર તરીકે મળવાપાત્ર કોઈ જ સરકારી સન્માન તેમને આપવામાં આવેલ નહીં અને તેમની સ્મશાન યાત્રા કે બેસણામાં પણ ભાજપના કોઈ આગેવાનોને કે કાર્યકરો ગયા નહોતા, જવા દીધા નહોતા. એવી આ વિચાર કરો કેટલી હદે રાજકારણ છેલ્લી કક્ષાનું ઉતરી ગયું છે. એવી જ રીતે વીવી ગીરીનો ભારતના રાષ્ટ્રપતિ પદનો વિજય થયેલો તે વિવાદાસ્પદ રહેલો છે. એ સમયે લગભગ 1967 કે 69ની વાત છે આ. એ સમયે સત્તાધારી પાર્ટી, સત્તાધારી એટલે કે કોંગ્રેસ પાર્ટીમાં વિવાદના કારણે ભાગલા જેવી પરિસ્થિતિ હતી. કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર સંજીવ રેડ્ડી હતા, ત્યારે કોંગ્રેસના પ્રધાનમંત્રી ઇન્દિરાજીએ તેમનો પક્ષમાં વિરોધ કરેલો કે આ ઉમેદવાર ન જોઈએ. એક જ પાર્ટીની અંદર કોંગ્રેસ પક્ષની આ જ માનતા છે કે તેમાં હાઈકમાન્ડની સામે પણ વિરોધ થઈ શકે છે અને વડાપ્રધાનની સામે ખુલ્લામાં વિરોધ થઈ શકે છે. આથી ઇન્દિરાજીએ ઉપરાષ્ટ્રપતિ એવા વીવી ગેરીને રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં સ્વતંત્ર ઉમેદવાર તરીકે ઊભા રહેવાની સલાહ આપી. એ સમયે ઇન્દિરા ગાંધીએ આત્માનો અવાજ અને વિચારોની મુક્તિના બહાના હેઠળ ધારાસભ્યોને, સંસદ સભ્યોને પોતાના જ પક્ષના સત્તાવાર ઉમેદવાર સંજીવ રેડ્ડીની વિરુદ્ધમાં મતદાન કરવા જણાવતા વીવી ગીરી રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવેલા.
કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર સંજીવ રેડ્ડીની હાર થયેલી. એ બાદ કોંગ્રેસ પક્ષમાં ધમસાણ મચી ગયેલું. જોકે ગુજરાત ભાજપમાં પણ શંકરસિંહ વાઘેલાએ જે રીતે તોડફોડ કરી તે ઐતિહાસિક ઘટના છે. વીવી ગીરી તરીકે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બાદ કોંગ્રેસ પક્ષના આગેવાનો સુપ્રીમ કોર્ટમાં પણ ગયા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે વીવી ગીરીની તરફેણમાં ચુકાદો આપેલો હતો. આમ કોંગ્રેસની સિન્ડિકેટ અને ઇન્દિરા ગાંધીની લડાઈમાં ઇન્દિરાજીનો ભવ્ય વિજય થયેલો હતો. ભાજપમાં આ બાબત લગભગ અશક્ય છે. ઉપરાષ્ટ્રપતિ પદનો ઇતિહાસ જોઈએ તો 1952માં સર્વપલ્લી રાધાકૃષ્ણન બિનહરીફ ચૂંટાયા હતા. 1962માં ઝાકીર હુસેન 97% મતદારો સાથે ચૂંટાયેલા હતા. એ પછી લગભગ 1967માં વીવી ગીરી 71 મત સાથે ચૂંટાયેલા હતા. 1979માં મોહમ્મદ હિદાયતુલ્લા બિનહરીફ ચૂંટાયા હતા. 2002માં ભૈરવસિંહ શેખાવત એનડીએના ઉમેદવાર તરીકે ચૂંટાયેલા હતા. 2007થી 2017 સુધી, એટલે કે 10 વર્ષ સુધી હમીદ અંસારી રાષ્ટ્રપતિ પદ કાર્યરત હતા. તેઓએ તો નરેન્દ્ર મોદીને ખૂબ હેરાન કરેલા. લગભગ 60થી 70% મતો મેળવીને તેઓ ચૂંટાયેલા હતા. તેમણે પણ 2014 પછી ભાજપની સરકારને હેરાન કરવામાં બેફામ ગેરબંધારણીય વર્તન કરેલું હતું. આમ છતાં ભાજપે તેમને ચલાવી લીધા હતા, એ નવાઈની વાત છે. અત્યારે જગદીશ ધનખડને કાઢી મૂકવામાં આવેલા છે. એ પછી 2017માં એનડીએના વેંકૈયા નાયડુ 66% મત સાથે ચૂંટાયેલા હતા. તેઓ પણ દક્ષિણ ભારતના હતા. આમ છતાં તેઓ દક્ષિણ ભારતમાં ભાજપને કોઈ ફાયદો કરાવી શકેલા નહોતા. એ બાદ 2022માં એનડીએના ઉમેદવાર તરીકે મેં કહ્યું એમ જગદીશ ધનખેડે 74% મતો સાથે ચૂંટાયેલા, પરંતુ તેમને અધવચ્ચે ફરજિયાત હકાલપટ્ટી કરવામાં આવેલ છે અને તેમની જગ્યાએ ભાજપે સીપી રાધાકૃષ્ણનને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવેલા છે. આમ છેલ્લા કેટલાક વર્ષોમાં બંધારણીય સર્વોચ્ચ ગણાય તેવા ઉપરાષ્ટ્રપતિ પદ અને રાષ્ટ્રપતિ પદનું અવમૂલ્યન થતું જાય છે, તે કડવી વાસ્તવિકતા છે. અહીં કહેવાનો અર્થ એમ છે કે આવા ઊંચ હોદ્દા માટે જ્ઞાતિ, ધર્મ, જાતિ, કોમવાદને ધ્યાનમાં રાખ્યા સિવાય પસંદગી થવી જોઈએ. આટલું કહી આજે વિરમીએ છીએ. જય હિન્દ, ગરવી જય જય ગરવી ગુજરાત.